મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રિયોનની સાડીની અંદર આપણી પાસે નવો સ્ટોક આવી ગયો છે, તો નવા સ્ટોકને આપણે મૂકવાના છે ડાયરેક્ટ સેલમાં, એટલે કે 600 વાળી સાડી આપણે આપશું 500 રૂપિયામાં. બહુ મસ્ત મજાની સાડીઓ છે, મસ્ત મજાના કલર અને અવનવી પેટર્નો, બધી સરસ છે, એકદમ સરસ. આ જો આખી સાડી ખોલીએ, એનો પાલવ જોઈ લ્યો. નહોતી જ ખોલવી પણ થોડી થોડી ખોલી દઉં એટલે આપણે ખબર પડે. આ જોઈ લ્યો, 500 રૂપિયામાં સાડી જુઓ તમે. બ્લાઉઝ એ એકદમ પરફેક્ટ આવશે એની અંદર. એક આપણે જે નીચે બતાવી એનો મહેંદી કલર છે, આ સરસ છે. એક આ મસ્ત છે, આ જુઓ તમે. આપણે આ બતાવી મરૂન એનો કલર છે, 500 રૂપિયામાં. આ જોઈ લો તમે, 500 રૂપિયામાં મસ્ત મજાની સાડી, મસ્ત મજાની વેરાયટી અને મસ્ત મજાની પેટર્ન 500 રૂપિયાની અંદર. ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે. કોડીવાળી પેટર્ન બહુ ચાલે છે અત્યારે. 500 રૂપિયામાં કોડીવાળી પેટર્ન તો નહીં જ મળે.
હા હા.
બ્લાઉઝ આવશે બધામાં કમ્પ્લીટલી. એક આ છે જો,
એક કામ કરીએ, આપણે હું જઈ આવીએ. તમે ફ્રી થઈને મને ફોટા નાખી દો એટલે અમે સિલેક્ટ કરીને એ પ્રમાણે તમને.
મરૂન કલર. તમે મને મેસેજ નાખી દેજો કે ચોલીના ફોટા મોકલો એટલે હું નાખી દઈશ, પછી સવારે આવજો તમે હો.
હા, મેં નાખ્યો. હા હા હા, રેડી.
હા હા, આ જોઈ લો, કોડીવાળી પેટર્નમાં બીજો કલર છે ઝેરી લીલો, એક આ ત્રીજો કલર ઓરિજિનલ લાલ, અને એક આ ચોથો કલર છે.
હા હા
બધા કલર છે આપણી પાસે. આ જોઈ લો, બાંધણાની પેટર્ન કહેવાય અને બાંધણીની જે બાંધણો કહે એ બાંધણો કહેવાય. બહુ મસ્ત હાલે છે આ, ઓરિજિનલ ઘાટ છે.
હા, નાખી દીધો તમારે.
હા ભલે ભલે હો, સવારે આવજો તમે. 500 રૂપિયામાં 52 બાગની પેટર્ન બતાવું છું. હવે આ 52 બાગની પેટર્ન છે, આ મસ્ત છે, જોઈ લો. બ્લાઉઝ એ આવશે, પાલવ વ્યવસ્થિત આવશે, આખી આવી સાડી આવશે. એની અંદર એ આપણી પાસે મહેંદી કલર છે, આ બીજો કલર છે જો, એક આ મસ્ત કલર છે.
આ જોઈ લો, આ એકદમ એટલે એકદમ મસ્ત, 500 રૂપિયામાં જોરદાર એટલે જોરદાર કલેક્શન. બહુ એટલે બહુ મસ્ત મજાની વેરાયટીઓ આપી દીધી છે. તો હવે આપણે કુર્તીની અંદર ને એમાંય બતાવી દઈએ. ગચીમાં ને બહુ બધાને આપણે 750 વાળી પેર ગમી હતી, તો એ બતાવીએ. તો એના પહેલાં આપણે કુર્તા પેરમાં સેલ કરેલો છે. M to XXL, નવી સાઇઝ, હેવી કપડું છે, એકદમ સરસ મસ્ત રિયોનનું કપડું છે. એનો પ્લાઝો 400 રૂપિયામાં જ આપવાના છે. નવું કલેક્શન અને ડાયરેક્ટ સેલના ભાવમાં, એટલે કે 400 રૂપિયામાં આપશું. આ જો તમે, આ જોઈ લ્યો, બધાય મસ્ત મસ્ત છે 400 રૂપિયામાં. આ સિવાય આપણી પાસે જીન્સના પેન્ટમાં નવો સ્ટોક આવી ગયો છે. બધાને નવા એડ્રેસ ઉપર આવવાનું છે. સેલના ભાવમાં હેવી હેવી કલેક્શનના 500 600 વાળા અને બધા જીન્સમાં આપણા 200 રૂપિયામાં જે આપણે ક્રોપ ટી શર્ટ હતા એમાંય નવો સ્ટોક આવી ગયો છે આપણી પાસે. આ જો, આ એકદમ મસ્ત છે 500 રૂપિયામાં. એ સિવાય આપણી પાસે ડ્રેસ મટીરિયલની અંદર નવો સ્ટોક આવ્યો છે. ડ્રેસના કાપડમાં બહુ મસ્ત નવો સ્ટોક આવ્યો છે અને હેવી કલેક્શન એને આપણે સેલમાં મૂકશું પ્રીમિયમ ક્વોલિટીના ફ્રેશ પીસમાં. હવે ગજીની પેર બતાવી દઉં છું. આ જો તમે, ગજીની પેર 750 રૂપિયામાં, નવો સ્ટોક ને નવી વેરાયટી. આ જોઈ લ્યો તમે, એનો દુપટ્ટો 750 રૂપિયામાં ગજીની આવી પેર નહીં જ મળે. એની અંદર આપણી પાસે મેથી પીળો કલર છે એક, એને ખોલ દઉં છું. વર્કનો આઈડિયો આવે તમને. આ જોઈ લ્યો, ગજીની પ્યોર એટલે પ્યોર ગજીનું કપડું આવશે 750 રૂપિયામાં. પછી આપણી પાસે એક 3-4-5ની સાઇઝમાં પેર આવેલી છે. 750 રૂપિયામાં તમને 3-4-5ની પેર મળશે. આ જોઈ લ્યો, આપણે ખુદ 1000 કે 1100માં વેચેલી છે. બહુ બધાએ થીમ બનાવી બનાવીને લઈ ગયા છે. એ જ પેર આપણે આજે 750 રૂપિયામાં 3-4-5ની સાઇઝ જોઈ લ્યો. આ મટકાવાળી પેટર્ન રિપીટ થઈ ગઈ આજે પાછી, કાલે મંગાવી હતી વિડીયોમાં તો તરતો તરત પૂરી થઈ ગઈ, તરતો તરત બહેનોને ઓર્ડર કરી દીધો. જે બાકી રહી ગયા એ લઈ લેજો. આ પેટર્ન આવી ગઈ હતી અને આપણે રિપીટ કરી દીધી છે. બહુ મસ્ત મજાની આઈટમ. રોજે રોજ એટલી નવી વેરાયટી આવે કે આપણે કેટલું સેલમાં બતાવીએ અને કેટલું ન બતાવીએ. એટલે ખાસ કરીને આપણા વિડીયાને તમે જોતા રહેજો, નવી નવી વેરાયટી ને નવા નવા કલેક્શન સાથે. જય માતાજી.